માં આશાપુરાની ચૂંદડી હોય, ભેળીઓ ન હોય. ભેળીઓ ફક્ત ચારની દીકરી જે જન્મી હોય ને, મોગલ છે, પીઠળ છે, આવડ છે, ખોડલ છે, એને ભેળીઓ હોય. ઘણા ચામુંડમાંનો ભેળીઓ ગયો, શ્રાવણમાં ભેળીઓ ન આવે, લોબડી આવે, એને લોબડી આવે. આશાપુરાની ચૂંદડી આવે, અંબાજીની ચૂંદડી આવે, મહાકાળીની ચૂંદડી આવે.
સાચું અમીરભાઈ, વાહ.
આ બહુ જરૂરી છે. હું કોઈ જાહેરમાં બોલું છું, ઘણાને ખબર નહીં હોય, ચીઠી મોકલાવે. શ્રાવણમાં ભેળીઓ, શ્રાવણમાં ભેળીઓ ન હોય, એને ચૂંદડી હોય, એને લોબડી હોય. હા, મા તો માં છે ભલામણા, માથી કોઈ મોટું નહીં. આ મા સરજુબાનો લાલ ઈ વીર માંગડા વાળો, એ મામા કેવી તાકાત હશે ભૈયા, વિચાર કરો. હા હા હા, ભાઈ ભાઈ ભાઈ, કેટલા હજારની, 500ની ને તમે કયો એટલી ઉઠાડવી આપણે? હજારની. હાલો, એટલે બે નોટ થઈ ગઈ ને. હવે માથે રૂપિયો મૂકો, રૂપિયો રૂપિયો તો 5 મૂકો. અહીંયા સુધી આવ્યા એટલે મારે તમને કહો કાઢવો છે ને. અરે વાહ વાહ વાહ, અમારા સંજયભાઈ પંડિત આ આવ્યા, જાવ ગયા. કેટલા લેજે બોલો? ખમા બાપ. ભાઈ જે બોલાવો, બોલો આશાપુરા માતા કી
જય.
હવની આશા પૂરી કરે ઈ આશાપુરા. આવી ગયો ને, ગમે ત્યાંથી આવી જાય, ઉડીને આવે. આમાં ભાઈ ભાઈ ભાઈ, માં આશાપુરાનો ગરબો ટપકડ થઈ જાય. હાલો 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 હાલો. ગગન જેઠવા, ગગન એટલે આકાશ.
હે મને માવતર મળે તો મારી આશા પૂરી મળજો. હે મને માવતર મળે તો મારી આશા પૂરી મળજો.
મારા મોઢામાંથી ઝાંઝર ઝાંઝર વાગે, ઝાંઝર ખોનાના ઝાંઝર. ભૂપેન્દ્રભાઈને બહુ ગમતા હો. હા, પૂજ્ય મોરારી બાબુને બહુ ગમતા. હમીરભાઈ ઝાંઝર વગાડવા, એક ઝાંઝર વગાડો તો માણસ મજા આવી જાય અવાજની. પછી વાત તો ઝાંઝર વાગે તો હાથ ઊંચા કરી માતાજી તાલીઓથી વધાવો દરેક. કેવા એ મને માવતર મળે તો માં આશાપુરા મળજો. કેવા ઝાંઝર?
હે મને માવતર મળે તો માં આશા પૂરી મળજો. હે કોઈ માં વિનાનો કોઈ ન વજાય, હે મને માં વિનાનો કોઈ ન વજાય. એ માવતર મળે તો મારી આશા પૂરી મળજો.
હે મને માવતર મળે તો આશાપુરા માડી મળજો.
હે મને માવતર મળે તો આશા પૂરી મારી મળજો.
હા, એક વાર, એક વાર, એક વાર, એક વાર જય. હા, તમારા માટે કરાવું છું.
હા, બધા બે હાથ ઊંચા રાખીને ઘડીક આમ જુઓ.
તમને લાભ થાય છે એટલે કહું છું, લાભ થાય છે.
અને એમાંય માતાજીની નવરાત્રી હાલતી હમણાં ચૈત્ર મહિનાની.
ભાઈ, ભાઈ, ભાઈ. અગિયારસ છે આજે ભાઈ, ભૂતરા દાદાની અગિયાર.
હમીરભાઈ, અને એમાં અગિયારસ.
હે, અને કેવી મજા કેવી આવે કા? હેરડો પણ હેરડો તો હાલો.
હે આ ભવ મળ્યા માડી ભવ ભવ મળજો.
ભવ મળો ભવ ભવ મુને મળજો.
હે હે આ ભવ મળ્યા, આ ભવ મળ્યા, આ ભવ મળ્યા માડી ભવ ભવ મળજો. છોરુડા જાણી મારી સાંભળ તમે રાખજો.
કે બાદ.
હા માના ઝાંઝર, હા. હે આ ભવ મળ્યા માડી ભવ ભવ મળજો. છોરુડા જાણી મારી સાંભળ તમે રાખજો. તારા ખોળામાં, હે માના ખોળામાં, હે તારા ખોળામાં ખેલવા સદા. એ માવતર મળે તો મારી આશાપુરી મળજો. હે મને માવતર મળે તો મારી આશાપુરી મળજો.
હે આઈને.